પૂર્વ જન્મના પુણ્યની મૂડી ખાતા હમણાં સૂજી છે તોફાન, પણ એ ખર્ચી ખોટી તો વસમું છે મેદાન. કર્મણા ગહનો ગતિ. યુવાવસ્થામાં ધમપછાડા કરીએ છતાં કશું થતું નથી, પણ 60-70 વર્ષે ધમપછાડા કરવા જઈએ તો પગબગ મચકોડાઈ જાય, હાડકું ભાગી જાય. તો બાળકનું હાડકું ભાગ્યું તો એક પાટામાં આવી જાય, યુવાનનું હાડકું ભાગ્યું તો 2-3 પાટામાં આવી જાય, ને 80 વર્ષના વૃદ્ધનું હાડકું ભાગે તો ડૉક્ટર કે ઓપરેશન કરીશું તો રિક્ષ જ છે. કેમ? જે બાળકમાં ઓઇલ હતું એ યુવાનો નથી, યુવાનમાં છે એ વૃદ્ધમાં નથી. બાલ્યાવસ્થામાં આપણે કેટલા સક્ષમ હતા, યુવાવસ્થામાં સક્ષમ છે, પણ ધીરે ધીરે આપણે બધા જર્જરિત થતા જઈએ છીએ. કોણ કોને ખાઈ જાય છે? દિવાળીના દિવસે લાવ્યા તો કેલેન્ડરનો ડટ્ટો કેટલો મોટો હતો, પણ રોજ ફાડતા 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 ફરી દિવાળી આવી તો કેલેન્ડર ખાલી થઈ ગયું. આપણે રોજ એક એક દિવસ ફાડતા જઈએ છીએ, કાઢતા જઈએ, કાઢતા જઈએ છીએ, કારણ બેલેન્સ આપણને ખબર નથી ને. આપણને તો એવું જ છે કે મારી પાસે ખૂબ બેલેન્સ છે, ખૂબ બેલેન્સ છે. અહીં પાસબુક જોવા નથી મળતી. બેંકોની પાસબુક જોવા મળે છે એટલે આપણે એમાં રૂપિયા જોઈ જોઈને વાપરીએ છીએ, પણ આયુષ્યરૂપી પાસબુક જોવા નથી મળતી, એટલે રોજ રોજ ખર્ચાતા જાય, ખર્ચાતા જાય છે. હે તારી પલ પલ જાય એક લાખની, તું તો માળા રે જપીલ રાધે શ્યામની.
તારી પલ પલ જાય એક લાખની, તું તો માળા રે જપી લે રાધે શ્યામને.
તારી પલ પલ જાય એક લાખની, તું તો માળા રે જપીલ રાધે શ્યામની.
તારી પલ પલ જાય એક લાખની, તું તો માળા રે જપી લે રાધે શ્યામને.
જૂઠા જગના જૂઠા ખેલ,
જૂઠા જગના જૂઠા ખેલ,
જૂઠા જગના જૂઠા ખેલ,
જૂઠા જગના જૂઠા ખેલ.
મનવા મારું તારું મેલ,
મનવા મારું તારું મેલ,
મનવા મારું તારું મેલ,
મનવા મારું તારું મેલ.
તું તો છોડી દે ને ચિંતા આખા ગામની, તું તો માળા રે જપીલ રાધે શ્યામની.
તું તો છોડી દે ને ચિંતા આખા ગામની, તું તો માળા રે જપી લે રાધે શ્યામને.
તું તો
માળા રે જપી લે રાધે શ્યામને, તું તો માળા રે જપી લે રાધે શ્યામને.
એક એક પલ પલ, ક્ષણ ક્ષણ, કલાક કલાક, દિવસ દિવસ આપણા ઓછા થતા જાય છે.
એક દિવસ આપણે કેવા બની જઈએ? એક દિવસ વાઘ જેવા હતા, હવે બિલાડી જેવા બની ગયા. એક સમય વાઘ બધાને મારી નાખતો હતો અને વાઘ ગરડો થાય તો કૂતરા વાઘને મારી નાખે છે. આપણી પણ એ સ્થિતિ છે. ભગવાન શિશુપાલને કંઈ બોલતા નથી. અર્જુને કીધું, ભગવાન, હું એને મારી નાખું. ભગવાને કીધું, નહીં મરે અત્યારે. કેમ? એની પાસે આયુષ્યરૂપી મૂડી છે. માણસ અનીતિ અધર્મ કરી રહ્યો છે છતાં એને કશું નથી થતું, એનો અર્થ એ નથી એ બળવાન છે, પણ ગત જન્મનું એની પાસે પુણ્ય બળ છે એટલે પાપ છુપાઈ રહ્યું છે. અને જ્યાં પુણ્ય પૂરું થાય છે તો પાપ છાપરે ચડીને પુકારે છે.